હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મૂળાનો સંભારો. શિયાળાની સિઝનમાં ખૂબ જ સરસ એવા મૂળા મળતા હોય ને, તો આ મૂળાનો સંભારો જરૂરથી બનાવવો જોઈએ. ખૂબ જ ટેસ્ટી અને સૌને પસંદ આવે એવો મૂળાનો સંભારો અત્યારે બનાવીએ. તેના માટે બેથી ત્રણ ચમચી તેલ લીધેલું છે અને તેની અંદર થોડી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે ને ત્યારબાદ આપણે તેની અંદર બીજા મસાલા કરીશું. તો સરસ એવી રાઈ અત્યારે ફૂટી અને તૈયાર થઈ ગઈ છે. તો તેની અંદર આપણે થોડી અંદર હળદર પાવડર એડ કરીશું અને તેની સાથે જ આપણે અચાર મસાલો જે આવે છે તે તેની અંદર થોડો એડ કરવાનો છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે જો આ રીતે sambharo ક્યારે ના બનાવ્યો હોય ને, તો ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને સૌને પસંદ આવે એવો બનશે. મૂળાને પહેલેથી ધોઈ અને સમારીને તૈયાર રાખેલા છે. તમારી ચોઈસ અનુસારના તમે તેને કટિંગ કરી શકો છો. તેની સાથે જ આપણે લીલા મરચાં તેની અંદર એડ કરીશું અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે ખૂબ જ સરસ એવો આ sambharo બની અને તૈયાર થાય છે. આમ તો આપણે કોબીજનો sambharo, ગાજરનો sambharo, આ રીતે અલગ અલગ સંભારા શિયાળાની સિઝનમાં બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે તમે મૂળાનો sambharo બનાવો ને તો તે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે સેલેડમાં મૂળા ખાઈએ છીએ, પણ સલાડ તો જો ખાઈએ જ, પણ તેની સાથે જો આ રીતે સંભારામાં ખાઈએ ને તો પણ ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. આને એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે તૈયાર કરવાનું છે, કેમકે ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ જ રાખીશું, કેમકે તેને આપણે એકદમ કૂક થવા દેવાના નથી, ખાલી તેને છે ને અધકચરા જ રાખવાના છે. તેની અંદર આપણે લીંબુનો રસ એડ કરીશું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે તેની અંદર ખૂબ જ ઓછા મસાલા સાથે બેથી ત્રણ મિનિટમાં સરસ મજાનો sambharo બની અને તૈયાર થાય છે. અને સવારના જમવામાં તો આ sambharo લઈએ ને તો દરેકને ખૂબ જ પસંદ આવશે. તેની અંદર આપણે હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આ છે છે મૂળાને અધકચરા જ આપણે રાખવાના છે, એટલે આપણે ગેસની ફ્લેમ પણ બંધ કરી દઈશું અને તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો સરસ મજાનો આ sambharo બની અને હવે રેડી થઈ ગયો છે. તો Sachina kitchenમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. અને મારો વીડિયો જો તમને થોડો પણ ગમતો હોય ને તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે દરરોજ મળવાનું થાય. યુટ્યુબ ઉપર જે Sachina kitchen નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને મારા વીડિયો તમને સૌપ્રથમ જોવા મળે. અને આ રીતે ખૂબ જ સરસ મજાનું આ મૂળાનો સંભારો અત્યારે બની અને તૈયાર થઈ ગયેલો છે. તમે જો ક્યારે આ રીતે ના બનાવ્યો હોય ને, તો ચોક્કસથી એક વખત બનાવી અને ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે તમારા ફેમિલીમાં પણ દરેકને. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે Sachina kitchen સાથે જોડાયેલા રહો. અને હવે આ મૂળાનો સંભારો બની અને તૈયાર થઈ ગયેલો છે, તેને સર્વિંગ ડીશમાં આપણે સર્વ પણ કરી દીધો છે. તો એન્જોય, ફરીથી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આવા નવા વીડિયો સાથે આપણે જોડાયેલા રહીએ. એન્જોય, અને આવા જ નવા વિડીયોને આગળ પણ માણતા રહીશું. Bye bye friends.